લોકસભાના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે નકલી સીઆરપીએફ જવાનને ઝડપી લીધો. દાંતા તાલુકાના ઘરેડા પ્રાથમિક શાળામાં પ્રકાશ ચૌધરી નામનો યુવક લોકોને ભાજપ તરફ મતદાન કરવા પ્રેરિત કરતો હતો તેવા આક્ષેપ ગેનીબેન ઠાકોરે લગાવ્યો હતો. ચૂંટણી પંચ અને પોલીસ અધિકારીઓ ચકાસણી કરી યોગ્ય પગલાં ભરે તેવી માંગ પણ કરવામાં આવી છે. આજે લોકશાહીનું મહાપર્વ છે ત્યારે ગુજરાતના તમામ મતદાન કેન્દ્ર પર લોકોની ભારે ભીડ જોવા મળી હતી. ત્યારે લોકો ભારે ગરમીમાં પણ લોકશાહીના પર્વમાં ભાગ લઈ પોતાના મતદાનનું કરી રહ્યા છે. ત્યારે લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર બનાસકાંઠા જિલ્લાના અલગ અલગ મતદાન કેન્દ્ર પર તમામ પ્રકારની સુવિધાઓની ચકાસણી કરતા હતા. ત્યારે આજે દાંતા તાલુકાના ગરેડા પ્રાથમિક શાળા પહોંચ્યા હતા. જ્યાં ગરેડા પ્રાથમિક શાળા પહોંચ્યા ત્યાંથી ગેનીબેન ઠાકોરે એક નકલી સીઆરપીએફ જવાનને ઝડપી પાડ્યો હતો. ગેનીબેન ઠાકોરે દાંતા તાલુકામાં આવેલ ગરેડા પ્રાથમિક શાળાના મતદાન કેન્દ્ર પર જઈ ત્યાંથી એક નકલી સીઆરપીએફ પકડાયો હતો. ભાજપ પર આક્ષેપ લગાવતા ગેનીબેન ઠાકોરે જણાવ્યું હતું કે પ્રકાશ ચૌધરી નામનો યુવક નકલી સીઆરપીએફ બની મતદારો પર દબાણ બનાવી ભાજપ તરફ મતદાન કરવા પ્રેરિત કરતો હતો. તેમને અમે રંગે હાથે ઝડપી પાડ્યો હતો. પ્રકાશ ચૌધરી નામનો યુવક નકલી સીઆરપીએફ જવાન બની બેઠો હતો. આ પ્રકાશ ચૌધરી નામના યુવાન નકલી સીઆરપીએફની નેમ પ્લેટ અને પોલીસની નેમ પ્લેટ લગાવી ભાજપ તરફી મતદાન કરવા અંગે મતદારોને પ્રેરિત કરતો હતો. વધુમાં ગેનીબેન ઠાકોરે જણાવ્યું હતું કે આ પ્રકારનું સીઆરપીએફ અને પોલીસનું નેમ પ્લેટવાળું બોર્ડ લગાવવાનો શોખ હોય તો તેમને ભણવું જોઈએ, શિક્ષક થવું જોઈએ અને ત્યારબાદ પોલીસ અને સીઆરપીએફ બનવું જોઈએ. અમોએ પોલીસ અધિકારીઓને ચૂંટણી પંચને જાણ કરી છે. તેમના વિરુદ્ધ ચકાસણી કરી યોગ્ય પગલાં ભરી કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી છે. બીજી બાજુ પ્રકાશ ચૌધરી નામના યુવકે પોતાનો વિડીયો વાયરલ કરતા જણાવ્યું હતું કે મને ગેનીબેન ઠાકોરે પકડી અને માર માર્યો છે, જાનથી મારવાની ધમકી આપી છે, સાથે સાથે કપડાં પણ ફાડી નાખ્યા છે. ત્યારે હું પોલીસ અધિકારીઓને ગેનીબેન ઠાકોર સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી રહ્યો છું. બ્યુરો રિપોર્ટ, સમય 24.
ચાલુ.
આજે આ ધરેડા પ્રાથમિક શાળામાં મતદાન મથકમાં મુલાકાત લેતા જે આ સીઆરપીએફ પોલીસની ખોટી રીતે પ્લેટો લગાવી અને આ ચૌધરી સમાજના યુવાનો એ લોકોને દબાવવા માટેના, રોપ કરવા માટેના પ્રયત્નો કરી રહ્યા છે. ચાલુ મતદાને આ હાલ જ આપણે જે આ છોકરો જે સામે ઊભો છે એનું નામ છે પ્રકાશ ચૌધરી, પાલનપુરનો, કે પાલનપુરને ના કાંઈ લેવા દેવા નથી, છતાં પણ આ ગામમાં આવીને મતદારોને દબાઈ અને વોટિંગ ભાજપમાં કરવા માટે પ્રેરિત કરી રહ્યા છે. એટલે જિલ્લા પોલીસ વડાને, ચૂંટણી પંચને મારી વિનંતી છે કે એમના સામે એફઆઈઆર કરીને કાયદેસરની કાર્યવાહી કરે.